હવે સમાચાર વિગતવાર. ભરૂચની નવ ચોકી ઓવારા ખાતે દ્વારકા શારદાપીઠ સંચાલિત શંકરાચાર્ય મઠમાં આજે પરોઢિયે અજાણ્યા શખ્સે આગ લગાડતા ચકચાર મચી છે. સવારે સાડા પાંચ વાગ્યાના અરસામાં આવેલા બુકાનીધારી શખ્સે મઠમાં જ્વલનશીલ પ્રવાહી છાંટી આગ લગાડી હતી. ત્યારબાદ તેણે પોતાની પાસે રહેલી ઉશ્કેરણીજનક લખાણવાળી કાપલીઓ ઉછાળી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. ભરૂચના નદી કિનારે દ્વારકા શારદાપીઠ સંચાલિત શંકરાચાર્ય મઠ આવેલો છે. આ સંકુલમાં ચંદ્રમૌલેશ્વર મહાદેવ અને પશુપતિનાથ મહાદેવના મંદિર પણ આવેલા છે. આજે વહેલી સવારે નર્મદા નદીના ઓવારા બાજુથી મોઢે બુકાની બાંધી એક અજાણ્યો શખ્સ આવ્યો હતો. તેણે મંદિર પરિસરમાં જ્વલનશીલ પ્રવાહી છાંટી આગ લગાડી હતી. આ શખ્સ દ્વારા ધાર્મિક લાગણી ઉશ્કેરાઈ તેવા લખાણવાળી કાપલીઓ પણ મંદિર પરિસરમાં ફેંકવામાં આવી હતી. ત્યારબાદ અજાણ્યો શખ્સ ઘટના સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. આ ઘટનાની જાણ થાય આસપાસના સ્થાનિકો મઠ ખાતે ઉમટી પડ્યા હતા. ત્યારબાદ ઘટનાની જાણ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં થતાં જ પ્રથમ પીઆઈ, ડીવાયએસપી, એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસનો કાફલો તાત્કાલિક સ્થળ પર દોડી આવી તપાસ હાથ ધરી હતી. જો કે આરોપીની સમગ્ર ઘટના ત્યાં રહેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી.
આજે સવારે અંદાજે સાડા પાંચથી છની વચ્ચે એક બનાવ અહીંયા ભરૂચના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બન્યો છે, જ્યાં કોઈ એક ઈસમ આવી અને આ જગ્યા ઉપર જ્યાં ઊભા છે ત્યાં મઠ ઉપર કંઈ પદાર્થ નાખી એને સળગાવવાનો પ્રયત્ન કરે છે. એનું ફૂટેજ સીસીટીવીમાં આવ્યું છે. આ મેસેજ મળતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને આજે તમામ L C B, S O G, D Y S P, local police station અલગ અલગ ટીમો બનાવી અને આનું ઇન્વેસ્ટિગેશન અમે લોકોએ ચાલુ કર્યું છે. ગુનો દાખલ કરી દીધો છે અને આ જેણે બી કૃત્ય કર્યું હશે એને તાત્કાલિક પકડવા માટે પોલીસની ટીમો સક્રિય રીતે આગળ વધી અને કાર્યવાહી કરશે.
મારું નામ મુક્તાનંદ સ્વામી.
શંકરાચાર્ય મઠ રણછોડજી ઓવાળો ભરૂચમાં મારું સ્થાન છે. દ્વારકા પીઠ દ્વારા સંચાલિત આ મઠ છે. આજ રોજ સવારે હું મારી પ્રાતઃવિધિ જે કંઈ પણ પતાવી અને પાંચ વાગ્યે બહારનો જે ચોલેશ્વર મૌલેશ્વર મંદિર પર પૂજા કરીને હું પરત અંદર આવ્યો અને અંદરના પશુપતિનાથ મંદિરના પૂજાની પ્રક્રિયા હું કરી રહ્યો હતો. લગભગ સાડા પાંચ વાગ્યાના સુમારે અહીંયા જ નજીકમાં રહેતા દિલીપભાઈ દવે કરીને એ એકદમ અંદર આવ્યા અને દરવાજો બંધ કરીને મને એવું કહેવા લાગ્યા કે કોઈક બહાર બધું જ્વલનશીલ પદાર્થ છાંટી રહ્યો છે કંઈક, એટલે ધમાલ કરે છે. આ જેવું મને કહ્યું એટલે હું બહાર જોવા માટે મુખ્ય દરવાજે બહાર જતો હતો, એટલામાં જ અંદરના દરવાજા બહારથી જે તે વ્યક્તિએ આગ લગાડી અને હું એ તરત આગ અને ઓલવવા માટે ગયો અને પછી આગળથી હું આગલા ભાગમાં જે આગ લાગી હતી એને ઓલવવાનો મેં પ્રયત્ન કર્યો. એ દરમિયાન બહાર કોઈ હતું નહીં, પણ ત્યાર પછી મેં મારા સીસીટીવી ફૂટેજ જોતા મને ધ્યાનમાં આવ્યું કે પાછલા નદીના ના ભાગથી એ વ્યક્તિ અંદર મઠ પરિસરમાં પ્રવેશ કર્યો અને એ પ્રવેશ કર્યા પછી એણે મુખ્ય જે મંદિરનો અંદરનો પરિસરમાં આવવાનો જે ગેટ છે એ એણે પહેલાં ખોલ્યો અને પછી આ બધી કંઈક પોટલીના સ્વરૂપમાં જે પદાર્થ લાવ્યો છે, જ્વલનશીલ પદાર્થ, એણે બધે પોટલીઓ છાંટી નાખી હતી. અને એ દરમિયાન એણે કેટલાક કાગળિયા જે એણે ઉછાળ્યા, મારા સીસીટીવી ફૂટેજમાં જે જોવા પછી ધ્યાનમાં આવ્યું એટલે મેં એ કાગળિયા પણ જોયા તો એની અંદર સન તનસીજાનો નારો લાગ્યો હતો. અને આ જે કંઈ પણ પ્રક્રિયા એણે જે કરીને એ મુખ્ય ઝૂલેલાલ મંદિર તરફ જવાના માર્ગ પર એ નીકળી ગયો. એણે કાળા કલરનો આખો બધું જ પહેર્યું હતું ડ્રેસ અને બુકાની પણ એ જ પ્રકારની બાંધી હતી અને ઉપર જાળીદાર ટોપી હતી સફેદ કલરની અને હાથમાં ગ્લોવ્સ પહેર્યા હતા. આ વિવરણ મેં મારા સીસીટીવી ફૂટેજની અંદર જોતા મને ધ્યાનમાં આવ્યું.